બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલ દાંતીવાડા ડેમની સાચી અને અગત્યની માહિતી. તારીખ 13/9/2024 શુક્રવારના સવારે 11:30 કલાકની અગત્યની માહિતી. દાંતીવાડા ડેમમાં 44.84% પાણીનો જથ્થો હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમની પાણીની આવકમાં વધારો કે ઘટાડો જોવા મળ્યો નથી. દાંતીવાડા ડેમની પાણીની સપાટી 581 ફૂટ હતી, તે વધીને 581.70 ફૂટ પહોંચી હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1236 ક્યુસેક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ 43.55% હતો, તે વધીને 44.84% પહોંચી હોવાની માહિતી મળી રહી છે. દાંતીવાડા ડેમની જાવક હાલ નીલ હોવાની માહિતી મળી રહી છે. તો આ હતી દાંતીવાડા ડેમની સાચી અને સચોટ અને અગત્યની માહિતી. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.